દક્ષિણ ગુજરાત જળબંબાકાર. વાપીમાં તેર ઇંચ વરસાદ, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, લોકોનું સ્થળાંતર. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી ત્રણ ત્રણ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ એક્ટિવ થતાં ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે પણ બે દિવસથી રેડ એલર્ટ જાહેર કર્યું હતું. ગઈકાલે સુરતના ઉમરપાડા બાર તથા વિજાપુરમાં લગભગ આઠ ઇંચ સુધી વરસાદ ખાબક્યા બાદ વાપી વલસાડનો વારો પડી ગયો છે. અત્યાર સુધીમાં વાપીમાં તેર ઇંચ જેટલો વરસાદ ખાબકતા જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. મોટી સંખ્યામાં લોકોએ સુરક્ષિત સ્થાનોએ ખસી જવાની ફરજ પડી હતી. લોકોના ઘરોમાં પણ પાણી ફરી વળ્યું હતું. તાજેતરના આંકડાઓ અનુસાર ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ વરસાદ તેર ઇંચ સુધી વાપીમાં ખાબક્યો હતો, જ્યારે કપરાડા પારડીમાં બાર ઇંચ વરસાદથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા અને લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. જ્યારે સુરતના ઉમરપાડામાં ફરી એકવાર મેઘરાજાએ ધબધબાટી બોલાવતા ચોવીસ કલાકમાં બાર ઇંચથી વધુ વરસાદ વરસી ગયો હતો. ગુજરાતના લગભગ બસો ચોત્રીસ તાલુકામાં મેઘમહેર જોવા મળી હતી. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના બસો ચોત્રીસ તાલુકાઓમાં વરસાદી માહોલ જોવા મળતા અનેક જિલ્લાઓમાં તો જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, જેના પગલે રાજ્યના જળાશયોમાં તોતેર ટકા સુધી જળસપાટી વધી ગઈ હતી. ત્રેપન જેટલા તો ઓવરફ્લો થઈ ગયા હતા. નદી નાળામાં પણ પાણીના નવા નીર આવી ગયા હતા. અનેક નદીઓ ગાંડીતુર બની હતી અને ખતરાના નિશાનથી ઉપર વહેવા લાગી હતી. Star News seven, હંમેશા સચ્ચાઈની સાથે.